ભાવનગર શહેરમાં સ્પોટ અવેરનેસ સેલિબ્રેશન બે હજાર અંગે કલેક્ટર તેમજ કમિશનર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગર ખાતે મેજર ધ્યાનચંદ જન્મદિન સ્પોટ અવેરનેસ સેલિબ્રેશન બે હજાર પચીસ અંગે કલેક્ટર કચેરી ખાતે કમિશનર શ્રી એન કે મીણા અને જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષકુમાર બંસલની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી આખા દેશમાં અને આખા રાજ્યમાં અને એવી જ રીતે ભાવનગરમાં પણ આગામી ઓણત્રીસ અગસ્તથી એકત્રીસ અગસ્ત બે હજાર પચીસ એટલે કે ત્રણ દિવસ નેશનલ સ્પોર્ટ્સ ડે નું આયોજન કરવામાં આવ્યું છે જેની ટેગલાઇન છે હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન એમાં ઓનત્રીસ તારીખે જિલ્લાના જેટલા પણ સ્કૂલો છે કોલેજ છે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ વગેરે છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે અને ત્રીસ ઓણત્રીસ તારીખે ખાસ આ પણ છે કે કલા મહા સોરી સ્પોર્ટ્સ જો ખેલ મહાકુંભ છે એના રજીસ્ટ્રેશન પણ સ્ટાર્ટ થશે ત્રીસ તારીખે પોલીસ વિભાગ દ્વારા જે આપણા સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે જેમાં મોટાભાગના પોલીસના અધિકારીઓ કર્મચારીઓ વગેરે ભાગ લેશે અને એના સિવાય એકબીજા અધિકારીઓ પણ ભાગ લેશે અને એકત્રીસ તારીખે બીએમસી કોર્પોરેશન તરફથી અને જિલ્લા તરફથી સન્ડે ઓન સાઇકિલનું આયોજન કરવામાં આવશે જેનો રૂટ લગભગ આઠથી નવ કિલોમીટર નક્કી કરવામાં આવ્યું છે અને આ સાયકલ જે સન્ડે ઓન સાઈકલની રેલી આ જે છે આ સવારે લગભગ છ વાગેથી શરૂ થશે તો તમામ ભાવનગરવાસીઓને મારી વિનંતી છે શહેરમાં પણ અને ગામડાઓમાં પણ કે આ નેશનલ સ્પોર્ટ્સ ડે જે તીન દિનની ઉજવણી છે એમાં એકદમ જોશ અને ઉર્જાથી ભાગ લેજો થેન્ક યુ ગણેશ ચતુર્થી જે પંડાલ લાગશે એના સત્યાવીસ તારીખે શરૂ થશે તો એના માટે સરકારે આયોજન કર્યું છે કે આ વખતે ચાર જે મોટી મહાનગરપાલિકાઓ છે રાજકોટ સુરત અમદાવાદ અને વડોદરા આ સિવાય જે ઉણત્રીસ જે જિલ્લાઓ બાકી બચ્યા છે એના માટે પણ પ્રાઇઝનું મીન્સ કે કર્યું છે અને એમાં ઉણત્રીસ જિલ્લાઓમાંથી જે ટોપ પંડાલ રહેશે એને પાંચ લાખ બીજા નંબર પર ત્રણ લાખ અને ત્રીજા નંબર પર દોઢ લાખ અને પછી એક એક લાખના પાંચ સાંત્વના પુરસ્કાર આ સરકાર તરફથી આપવામાં આવશે એમાં જે પંડાલો છે આ શું સામાજિક સંદેશ આપી રહ્યા છે કેટલા ઇકો ફ્રેન્ડલી આ વસ્તુનો ઉપયોગ કરે છે કેટલીક દેશભક્તિ કે ઓપરેશન સિંદૂર વિશેની માહિતી આપે છે કેટલીક સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરે છે અને સ્થાનિક તંત્રની પરમિશન લીધી છે કે નહીં લીધી અને ક્યાં કર્યું છે એટલે કે લોકોને અડચણરૂપ ના થાય તો આ પ્રકારની જે વિગત છે આ લઈને અને આ લોકોને ફોર્મ ભરવાનું રહેશે જે ફોર્મ બહુમાળી ભવનથી અને અઠ્યાવીસ તારીખથી મળી જશે અને એના આધારે અહીંયાની કમિટી ઉપર ગાંધીનગર મોકલશે અને પછી એમાંથી એટલે કે નક્કી થશે અને એના આધારે પ્રાઇઝ મળશે નમસ્કાર ભાવનગર મહાનગર અને ભાવનગર જિલ્લામાં જે રીતે સમગ્ર દેશભરમાં દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ હોકી રમતના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદના જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે આ સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા ઓગણત્રીસ અગસ્ટથી એકત્રીસ અગસ્ત દરમિયાન જિલ્લાની તમામ શાળાઓ ગ્રામ્ય તાલુકા તથા જિલ્લાની તમામ કોલેજોમાં નેશનલ સ્પોર્ટ્સની ઉજવણી કરવાની થાય છે જેના ભાગરૂપે જાગૃતિ અંગે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સાયકલિંગ રેલી નિબંધ ચિત્ર સ્પર્ધા નેશનલ ઇન્ટરનેશનલ કે નામાંકિત મેડલ વિજેતા ખેલાડીઓ અને અંગે સેમિનાર તેમજ દિવ્યાંગ ખેલાડીઓ માટે વિવિધ દોડ વ્હીલચેર તેમજ અન્ય સ્પર્ધા અને ટેનિસ બોલ ક્રિકેટ રસ્સા ખેંચ યોગાસન ચેસિ એથ્લેટિક્સ તમામ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે આ અનુસંધાને જે ત્રણ દિવસના કાર્યક્રમો છે તે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ભાવનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે ત્રીસમી ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ડિબેટ ફિટનેસ ટોક્સ રમતના સેમિનારનું આયોજન કરવામાં આવશે ત્રીસ ઓગસ્ટના રોજ ખાસ કર જે પોલીસ વિભાગ છે એમના દ્વારા લીડ લઈને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવશે જેમાં તમામ પોલીસના સાથીમાં ભાગ લેશે એકત્રીસમી ઓગસ્ટના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સન્ડે ઓન સાયકલ જે આપણા માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબનો પણ એક બેટ પ્રોજેક્ટ છે એના અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવનાર છે સન્ડે ઓન સાયકલ જેનો રૂટ ગુલિસ્તા સેન્ટ્રલ સોલ્ડથી લઈને દિલ બહાર પાણીની ટાંકી જ્વેલ સર્કલ નીલમબાગ પાળાનાળા ગુલિસ્તા અને પરત પરનો સમય લગભગ છ વાગ્યાના આસપાસ અમે રાખીશું એનો આમાં રેલીમાં તમામ આપણા જે ભાવનગર મહાનગર અને જિલ્લાના તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે માનભાવો છે માન્ય મંત્રીશ્રીઓ માન્ય સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી આપણા પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લાના તમામ અધિકારીઓના સાથે સાથે જે જિલ્લામાં જે સ્પોર્ટ્સ ક્લબ છે સાયકલિસ્ટના ગ્રુપ છે તમામ જે એનજીઓ છે યુથ બોર્ડ છે તમામ રમત સાથે જોડાયેલા લોકો છે ફાયર બ્રિગેડ પોલીસ તંત્ર અને તમામ સામાજિક કાર્યકર્તાઓ અને જે રમતગમત ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો છે અમે તમામને આમંત્રણ આપીશું અને આપણા મારફતે પણ અમે કી આ તમામ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે આપણા જિલ્લાના તમામ જે રમતવીર છે એ જે ખેલ ભાવનાથી ભાગ લેવા માટે અમે હું આના માટે જિલ્લા તંત્ર તરફથી